નવસારીમાં નિરાલી મેમોરિયલ મેડિકલ ટ્રસ્ટના ફાઉન્ડર દ્વારા ગુજરાતમાં સૌપ્રથમ રોબોટિક એન્ડ ની રિપ્લેસમેન્ટ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. નવસારીની નિરાલી હોસ્પિટલની વિસ્તૃત પાંચસો બેડ સુવિધામાં આવેલું robotic joint hip and knee replacement centre ઓર્થોપેડિક્સના ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ રજૂ કરે છે. સીઓઆરઆઈ સિસ્ટમ ઉપર કેન્દ્રિત આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો એક ચમત્કાર છે, જે પરંપરાગત રોબોટિક પ્લેટફોર્મ્સથી તેને અલગ પાડે છે. અગાઉના મોડેલ્સથી અલગ સીઓઆરઆઈ સીટી સ્કેન અથવા એમઆરઆઈની જરૂરિયાતો દૂર કરે છે, સર્જરીઓને સ્ટ્રીમલાઇન કરવા માટે ઇમેજલેસ ટેકનોલોજી લાગુ કરે છે અને ચોકસાઈને અભૂતપૂર્વ સ્તરે લઈ જાય છે. આ પ્રસંગે શ્રી એ એમ નાઈકે જણાવ્યું હતું કે અમે જરૂરિયાતમંદોને મદદ કરવા માટે અને અમારા વિશ્વાસ થકી લોકોના જીવનમાં સુધારો લાવવા માટે સમર્પિત છીએ. આ મિશન પ્રત્યે પ્રતિબદ્ધતા રહેતા અમે સુનિશ્ચિત કરવાનો અથાગ પ્રયાસ કરીએ છીએ કે અમારા ટ્રસ્ટ સમાજની શ્રેષ્ઠ સેવા કરે. ઓર્થોપેડિક કેરમાં એક મહત્વપૂર્ણ હરણફાળ દર્શાવે છે, તો અત્યાધુનિક સેકન્ડ જનરેશન સીઓઆરઆઈ સિસ્ટમ સહિત આધુનિક ટેકનોલોજીથી સજ્જ નિરાલી હોસ્પિટલ જોઈન્ટ રિપ્લેસમેન્ટ પ્રોસિજર્સમાં પરિવર્તન લાવવા અને દર્દીઓ માટેના પરિણામોમાં સુધારો લાવવાનું લક્ષ્ય રાખે છે. અમારા ટ્રસ્ટ હેઠળની હોસ્પિટલ્સ, સ્કૂલ્સ અને skilling centres Nirali Memorial Medical Trust અને નાઇક ચેરિટેબલ ટ્રસ્ટ છેક બે હજાર નવથી આધુનિક હેલ્થકેર અને શિક્ષણ માટે અમારી અદ્વિતીય પ્રતિબદ્ધતા દર્શાવે છે. તો નિરાલી હોસ્પિટલ આજે હેલ્થકેર ઇનોવેશન પ્રત્યે અમારી પ્રતિબદ્ધતાના પ્રમાણ તરીકે ઊભી છે, જે ઓર્થોપેડિક કેરમાં નોંધપાત્ર પ્રગતિ દર્શાવે છે. Robotic joint hip and knee replacement સેન્ટરના લોન્ચિંગ સાથે અમે આપણા સમુદાયને અપેક્ષાઓથી પણ આગળ વધે તેવી અદ્વિતીય સંભાળ અને પરિણામો પૂરા પાડવાની અમારી પ્રતિજ્ઞાનો પુનરોચ્ચાર કરીએ છીએ. સાહસને આગળ વધાવી રહેલા જાણીતા ઓર્થોપેડિક સર્જન ડોક્ટર નરેન્દ્ર પરમારે જણાવ્યું હતું કે robotic joint hip and knee replacement centre ખાતેની ટીમનું નેતૃત્વ કરતા હું સન્માનિત છું. અમારું લક્ષ્યાંક ઓર્થોપેડિક કેરના ધોરણોને પુનઃ વ્યાખ્યાયિત કરવાનો અને દર્દીઓને લેટેસ્ટ ટેકનોલોજી તથા અમારી સામૂહિક નિપુણતાનો લાભ આપી અનન્ય પરિણામો પૂરા પાડવાનો છે. શ્રી નાઇકના નેતૃત્વ હેઠળ નિરાલી હોસ્પિટલ મેડિકલ ઇનોવેશનના અગ્રીમ મોરચે રહી છે અને સર્જિકલ પ્રિસિઝન અને દર્દીઓના સંતોષનો નવો યુગ લાવવા તથા ઓર્થોપેડિક સંભાળમાં નવા માપદંડો પુનઃ વ્યાખ્યાયિત કરવા માટે તૈયાર છે.
Okay okay. આજે રામનવમીના શુભ દિવસના દિવસે નિરાલી હોસ્પિટલમાં મુંબઈથી અમદાવાદની વચ્ચેનું રોબોટિક હિપ રિપ્લેસમેન્ટનું પહેલું સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે, નાયક સાહેબના આશીર્વાદ અને એમની આ ભલામણથી કે જે પણ આપણે કહી શકો તે. અત્યારે આપણે જે સેકન્ડ જનરેશન રોબોટ જે લીધો છે તે સાઉથ ગુજરાતનો ફર્સ્ટ છે, જેમાં હિપ અને ની બંને વસ્તુઓ આપણે કરી શકીએ છીએ અને આ એરિયાના સૌથી વધારેમાં વધારે દર્દીઓને આ યોજનાનો લાભ મળે એના માટે સૌને ભલામણ છે મારી. અને અગત્યની વસ્તુ એ છે કે આ યોજના આ નિરાલી હોસ્પિટલમાં પીએમજેવાય એટલે કે ગવર્મેન્ટ સ્કીમ અને બીજી ગવર્મેન્ટ યોજનાઓના લા- બધા જ દર્દીઓને ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટમાં જોઈન્ટ રિપ્લેસમેન્ટ, ફ્રેક્ચર કે મણકાઓની સારવાર કે દૂરબીનથી થતી સારવાર વિશે બધા જ દર્દીઓને ફ્રીમાં સારવાર મળી રહી છે. અને જે સારવાર મળે છે તે મુંબઈ અથવા અમદાવાદ કે બીજી કોઈ પણ મોટા સેન્ટરની મેટ્રો હોસ્પિટલો હોય એના કરતાં પણ વધારે સારા ઓપરેશન થિયેટરો, વધારે સારો સ્ટાફ, વધારે સારી ફેસિલિટી સાથે મળી રહી છે, જેથી દર્દીની રિકવરી અને એ બધી વસ્તુમાં વધારે ફાયદો દેખાશે આ લોકો.